આપણે કેરાળા ગામમાં આવ્યા છે ને કેરાળા ગામમાં શું છે પરિસ્થિતિ અને કેરાળા ગામની અંદરમાં આપણે જઈને જાણવાના છીએ કે કઈ રીતે બધી વ્યવસ્થા છે અને કઈ રીતે છે. એટલે હું તમને કેરાળા ગામનો એક એરિયલ વ્યૂ બતાવું છું, એનું લોકેશન બતાવું છું કે આપણે કેરાળા ગામમાં અત્યારે આવ્યા છીએ આપણે.
અને અમારે પંચાયતમાં બે ત્રણ ખાડા વર્ષોથી આ લોકો ગંદુ પાણી કાઢે છે ને એ બંધ નથી કરતા. અવારનવાર પંચાયતને કીધું, પંચાયતને નોટિસ આપી, સરપંચે કાંઈ ધ્યાન દેતા નથી. અને આ એક થાંભલામાં સ્ટ્રીટ લાઇટ પણ નથી.
બરાબર.
પંચાયતને કીધું, મંત્રીને આ વિષયની વાત બે ત્રણ વાર કરી, પણ કાંઈ કરતા જ નથી કોઈ.
હે
હું પંચાયતનો સભ્ય છું તો આપણું નથી સમજતા કાંઈ.
બરાબર.
એટલે આ લોકોને કોઈ કામ કરવામાં, કામગીરી કરવામાં રસ જ નથી.
બરાબર.
અને એક રોડે સારા નથી આ કેરાળા ગ્રામ પંચાયતમાં.
હા, બરાબર.
અને ગંદકી છે, ક્યારે સફાઈ કામે થતું નથી ગામમાં. અને ગામમાં રિક્ષા આપી છે, ઈ રિક્ષા ઈ રિક્ષા ચાલુ જ નથી થઈ.
હમ.
આપી દીધું ને એક ફેરો નથી થયો કેરાળામાં ઈ રિક્ષાનો.
હે હે ક્યાં પીડી?
સરપંચના ઘરે લગભગ છે રિક્ષા.
હે હા
ઈ રિક્ષાનો એક ફેરો નથી થયો, કોઈ સફાઈ કામ થતું નથી. એટલે મને તો નહીં, પણ ગ્રામજનોને તમે પૂછી શકો છો કે ભાઈ સફાઈ કામ કેરાળામાં થાય છે.
હા.
આ આયુબભાઈ છે, આમદભાઈ છે, આ દિનેશભાઈ છે, આ ગમે એને તમે પૂછી જુઓ.
હમ હમ.
એક લાઇટ ચાલુ નથી. સફાઈ વેરાલીએ બધું કરે છે પંચાયત, કોઈ પણ પ્રકારની કામગીરી કરતી નથી.
હે બરાબર.
આ પંચ
રોડ
હા, બધા.
ગ્રામજનોને પૂછી જો.
અડધામાં છે, અડધામાં નથી, બરોબર.
હમ
અડધામાં રોડ છે, અમારી બાજુ નથી, ઓલી બાજુ ઓલા નાયકા છે લાદીના કટકા એના, બરોબર.
હમ. હા
અને આ બાજુ રોડ નથી અમારા ઘર બાજુ.
હા.
અને લાઇટના અમુક થાય છે ને અમુક નથી થતી, બરોબર.
હમ.
આવા પ્રશ્ન છે.
બરાબર. શું બીજા શું પ્રશ્નોમાં બધા તમારે શું?
મને નહીં ફાવે.
બરાબર. હમ.
પ્રશ્ન એવો છે કે કેરાળા ગ્રામ પંચાયત કોઈ બાબતમાં ધ્યાન આપતી નથી અને કેરાળા ગ્રામ પંચાયતમાં જે
હા. હમ હમ હમ
પંચાયતનું રોડ સબ સેન્ટરની સબ સેન્ટરનો રોડ રહ્યો એ બ્લોક નાખવાનું કામગીરી ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયાનું કરેલ છે એ એમ કહે છે, પણ અહીંયા કાંઈ વસ્તુ કામગીરી કરેલ નથી અને ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા આ લોકોએ એમને ઉપાડી લીધેલ છે.
હમ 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 હમ. બરાબર.
અને આને કહેવા છતાં ઠેઠ કમિશનર, વિકાસ કમિશનર લગી રજૂઆત કરવા છતાં વિકાસ કમિશનરે મંત્રીને કોઈને કોઈ દંડ નથી કરે અને એનો કાગળ એ મારા ઘર રૂબરૂ છે, હજી
હમ હમ. હા, બતાવો છો.
આજે જ આવ્યો છે.
હે.
હા, એમાં એ એમ કહે છે એને હુકમ કર્યો છે.
હા.
શું હુકમ કરે વાંચવા જોઈએ જરાક.
એને સમગ્ર રીતે જાહેર માહિતી અધિકારી શ્રી વિવાદીશ્રીને રેકર્ડ આધારિત આપવામાં આવેલ તમામ માહિતી પૂરી પાડેલ હોવાનું જણાવતા પ્રસ્તુત બીજી અપીલનો આયોગ દ્વારા નિકાલ કરવામાં આવેલ છે.
હમ
આ સાથે સમગ્ર સાથે આયોગ દ્વારા તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ જાહેર માહિતી અધિકારીશ્રીને આપવામાં આવેલ કારણદર્શક નોટિસ રદ કરવામાં આવે છે એમ કહે છે.
હમ
પછી એને બીજું લખ્યું છે આગળ આગળ
હા હા બરાબર.
આગળ ઉભા રહેજો, એને કેટલા દિવસ મોડી આપી છે એ એને લખ્યું છે.
હમ
એકસો ને ત્રીસ ચાલીસ દિવસ એને આમાં છે.
હા
આયોગ સમક્ષની સુનાવણી દરમિયાન વિવાદીશ્રીએ આયોગને જણાવ્યું કે તેઓ દ્વારા નમૂના કની અરજી અન્વયે માગવામાં આવેલી માહિતી તેઓને પૂરી પાડવામાં આવેલ છે, પરંતુ તે બસો ને પિસ્તાલીસ દિવસ મોડી પૂરી પાડવામાં આવેલ છે.
હમ
તો વિકાસ કમિશનરે કોઈ એને દંડ નથી કર્યો, બસો પિસ્તાલીસ દિવસે આપી છે તોય અને દંડ નથી કર્યો અને કાંઈ નથી કીધું કે કે હવે બીજી ફેરે આવું કંઈ કરતા નહીં એવું જણાવેલ છે, જણાવે છે.
હમ બરાબર છે. હમ હમ બરાબર છે.
તો શા માટે તેને જવા દે છે અને રોડ નથી બનાવ્યો?
હમ હમ હા બરાબર.
ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા ઉપાડી લીધા છે, તો એનું કેમ એને ઠપકો નથી આપ્યો અને દંડ શા માટે નથી કર્યો?
હા બરાબર છે, સાચી વાત. શું નામ તમારું?
અયુબભાઈ, અયુબ હુસેનભાઈ પઠાણ.
અયુબભાઈ. જો અયુબ હુસેનભાઈ પઠાણ પણ જો એમની પોતાની વાત કરે છે. આજે આપણે કેરાળામાં આવ્યા છે મિત્રો, પણ કેરાળામાં ઘણા બધા રોડ, રસ્તા, લાઇટના બધા પ્રશ્નો છે. આજે જો ગામ બસ આખું અહીંયા ભેગું થયું છે, તમે જોઈ શકો છો. જો આજે આ બધાને હું આપને બતાવું છું, જો બધા ગામ લોકો બધા ભેગા થયા છે. શું જો આ ભૂગર્ભ ગટરની વ્યવસ્થા નથી, આ ગંદુ પાણી નીકળે છે બધી આખી. તો જો તમે ગંદકી આખી જોઈ શકો છો. જો આ કેરાળા ગામના પાદરમાં તમે આટલી આ ગંદકીને નવાપરા વિસ્તારની અંદરમાં આ જો આ પોઝિશન છે, તમે જોઈ શકો છો.
નવાપરા વિસ્તાર,
જો ખરેખર થોડુંક તંત્રએ ધ્યાન આપવાની જરૂર છે. શું જો કેરાળા નવાપરા વિસ્તારમાં જે રોડની બાજુમાં જ આવા ગંદા પાણીના ખાડા પણ છે, જો આપ જોઈ શકો છો. જો તો એટલે આ ગંદકી પણ એટલી જ થાય છે. તો ખરેખર તંત્ર, પંચાયતે ખરેખર ધ્યાન આપીને થોડુંક ઓલું કરવું જોઈએ, કારણ કે અહીંયા જો આ રોડના જે બધા જે તાર જે છે એ બધા પણ જો અહીંયા આ તારને અડીને જ બધા આ બધા છે, તો થોડાક આવા કટિંગ પણ કરવા જોઈએ ને કરા કોક શોર્ટ લાગશે.
પંચાયત કઈ ધ્યાન,
જો તારને અડીને જ બધા વૃક્ષો છે. કેરાળા કેરાળા નવાપરા વિસ્તારની અંદરમાં જો બધા રસ્તા પણ એ ઓલા છે, જે પછાત વિસ્તાર છે ત્યાં બધા જો આ ખાડા છે, આ ગંદકી થાય છે, લોકો પણ અહીંયા બધા પરેશાન છે બધા.
જે પછાત વિસ્તાર છે.
જો આ બધા આજે બધા ગામના બધા આગેવાનો ભેગા થયા છે, જો આપ જોઈ શકો છો.
હવે આ જો જીબીના તારની
આ રમેશે કેટલી વાર ફોટો મોકલી મોકલો નહીં.
તારની સાથે જ આખું જો તમે જોઈ શકો છો લાકડું આખું ટીંગાયેલું છે.
પંચાયતમાં બી એપ્લિકેશન આપણે આપેલી.
ટીંગાય છે વેલમાં જ. અને આ તાર જો, આ તાર કેટલો ખેંચાઈ ગયો એ જો.
વેલમાં પણ આ ખેંચાય આખું, જો આ ખેંચાઈ ગયેલો છે.
હા.
આ આ જીબી વાળાએ થોડુંક ધ્યાન દેવું જોઈએ. હવે આ બધા જો આ તારની અડીને જ બધા વૃક્ષો છે. હવે જો આ અડી જાય તમારે એટલે સીધો શોટ લાગે. શું જો આપને હું બતાવું છું, જોઈ જોઈ શકો છો. જો આ આ વૃક્ષોને કટિંગ કરવા જોઈએ અને સફાઈ કરવી જોઈએ થોડીક.
ભલે રે.
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે આજે જો BHATI TV ગામડે ગામડે પહોંચી ગયું છે અને આજે કેરાળામાં આવ્યા છો તો કેરાળાની અંદરમાં પણ આજે BHATI TV તમે અને આજે બધા જ ચેનલો જે ગ્રામ્ય વિસ્તારની અંદરમાં પણ ભાટી ટીવીની ચેનલો જોવે છે. તો આ એક આજ હું કેરાળામાં આવ્યો છું તો મને આ ભાટી ટીવીની ચેનલ જોતા હોય તો મને પણ ખુશ થાય છે કે ગ્રામ્ય વિસ્તાર સુધી આજે BHATI TV પહોંચ્યું છે એ તમે જોઈ શકો છો.
ભાઈ છે, કેરાળા ગામનો વતની છું. મેં માહિતી અધિકાર બે હજાર પાંચ હેઠળ માહિતી માગેલ, તેમાં તલાટી મંત્રીશ્રીએ માહિતી આપેલ, બસો ને પિસ્તાલીસ દિવસ મોડી આપેલ. એમાં કમિશનર સાહેબ પાસે વિડીયો કોન્ફરન્સથી જે અમને બોલાવેલ કલેક્ટર કચેરીમાં, તેમાં કલેક્ટર સાહેબે કીધેલું કે શા માટે માહિતી માગેલ છે. તે માહિતી સબ સેન્ટરના રસ્તા ઉપર ત્રણ લાખ ને પિસ્તાલીસ હજારના બ્લોક પાથરેલ નથી અને ભ્રષ્ટાચાર કરેલ છે તે બાબતની માહિતી માગેલ છે. તો કમિશનર સાહેબે આજની તારીખમાં એને દંડ કરેલ નથી, પણ એમ કહીને જાતા કરેલ છે કે ભાઈ હવે આવું પછી ન થવું જોઈએ અને ભ્રષ્ટાચારીને છાવરવાની કોશિશ કરેલ છે તેવું સાબિત થાય છે. અને આજની તારીખમાં રોડ ઉપર ક્યાંય બ્લોક પાથરેલ નથી. ત્રણ લાખને પિસ્તાલીસ હજાર રૂપિયા એમને બારોબાર બધાએ અધિકારીઓ ઉપાડી લીધેલ છે. તો શા માટે થઈને આવા ભ્રષ્ટાચારને છાવરવાની કોશિશ કરે છે સરકારના અધિકારી, એવું મારું કેરાળા ગામના વતની તરીકે સાબિત થાય છે સાબિત થાય છે. બસ એ.